જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
અસલામ વાલેકુમ. હાજી ઇકબાલ ઇસ્માઇલભાઈ, મોરબી ટંકારા મેમણ જમાત વાઇસ પ્રેસિડેન્ટ, બરોડા ઝોનલ સેક્રેટરી. આજે એના આ વિતરણ રાખવામાં આવેલું કે ફૂલસ્કેપ ચોપડાનું અ, વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલું હતું ને એમાં અઢીસો બાળકોને ફૂલસ્કેપના ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. છેલ્લા આ બે વર્ષથી કાર્યક્રમ કન્ટિન્યુ ચાલી રહ્યો છે ખિદમત ગ્રુપ તરફથી.
ને આ વ- ગ- ગયા અઠવાડિયે બી કઈ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
ગયા અઠવાડિયે પ્રોગ્રામ એવું રાખવામાં આવ્યો હતો, ઇનામ વિતરણનું પ્રોગ્રામ હતું, જે ત્રણેય જમાત, મોરબી ટંકારા મેમણ જમાત, અમરેલી જમાત, હાલારી જમાત, ત્રણેયના પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટ બધા જ હાજર હતા. અમારા ઓલ ઇન્ડિયાના અ, ઇકબાલ ઓફિસર સાહેબ પણ હાજર હતા, અ, ઇમરાનભાઈ ફ્રૂટવાલા હાજર હતા, શરીફભાઈ અમદાવાદથી શરીફભાઈ વાઇસ પ્રેસિડેન્ટ હાજર હતા. ઓલ ઇન્ડિયામાં
કે કેટલાથી કેટલા વર્ષના બાળકોને વિતરણ કરો છો તમે?
પહેલા ધોરણથી બારમા ધોરણ સુધીના બાળકોને ઇનામ વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે.
આ કેટલા વર્ષોથી એ કાર્યક્રમ ચાલુ છે?
આ બે વર્ષથી કન્ટિન્યુ કાર્યક્રમ ચાલુ છે.
શું મેસેજ આપવા માંગશો તમે?
આ જ મેસેજ આપવામાં આવે છે કે આ કાર્યક્રમ કાયમ ચાલુ રહે અને બીજું કે આનાથી પ્રેરણા બીજાને પણ મળે અને બીજાઓ પણ આ કાર્યક્રમ સારી રીતે કરી શકે અને બહુ આનાથી બચ્ચાઓને હોસલા અફઝાઈ મળે છે કે ભાઈ, અમે આનાથી સારા ટકા લાવી શકીએ ને એ કરી શકે, એવા માટે અમે આ કાર્યક્રમ રાખીએ છીએ.
આ કાર્યક્રમ કઈ ખિદમત ટીમ દ્વારા કરવામાં આવ્યો છે?
ખિદમત ગ્રુપ, અ, હાલારી ખિદમત ગ્રુપ તરફથી આ કાર્યક્રમ રાખવામાં આવેલું, અ, જે ફૂલસ્કેપનું લઈને.
આપનો પરિચય?
મોહમ્મદ ઇકબાલ ઇસ્માઇલભાઈ, મોરબી ટંકારા વાઇસ પ્રેસિડેન્ટ અને ઝોનલ સેક્રેટરી.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજે હલાઈ ખિદમત ગ્રુપ વડોદરાની તરફથી ફૂલસ્કેપ બુક્સનું વિતરણ રાખવામાં આવેલું છે. જેમાં દસ બુક્સ ફૂલસ્કેપ આપવામાં આવી છે અને ફોર્મની કિંમત પચાસ રૂપિયા રાખવામાં આવી છે અને બુક્સ ફ્રીમાં રાખવામાં આવી છે. ફોર્મની કિંમત એટલે પચાસ રાખવામાં આવી છે કે આપણામાં કહેવત છે ગુજરાતીમાં કે મફતની કોઈ વેલ્યુ નથી, એટલે ફોર્મની ફી પચાસ રૂપિયા રાખી એના માટે છે કે લોક ટાઈમ પર ફોર્મ ફિલઅપ કરે અને બુક્સ લઈ જાય.
કયા કયા બાળકોને કયા કયા ધોરણ સુધી વા- વિતરણ કરવામાં આવ્યું?
અમે પહેલા ધોરણથી લઈને કોલેજ, બારમું ધોરણ બધાને જ ફૂલસ્કેપ બુક્સ વિતરણ કરી છે કે ભલે એમને ટ્યુશનમાં કામ લાગે કે સ્કૂલમાં કંઈક પણ કામ લાગે એવા બાળકોને બુક્સ વિતરણ કરે છે.
જી, કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો કરો
આ છેલ્લા બે વર્ષથી કરે છે. એમાં અમારે આ કાર્યક્રમ બે સ્લોટમાં છે. એક આજે રાખવામાં આવ્યું છે ન્યૂ વન કોમ્પ્લેક્સ પાણીગેટ ખાતે, અને બીજો અમારો સ્લોટ એક દસ તારીખે પાદરા મેમણ જમાતના બાળકોને પણ આપવામાં આવશે પાદરાની અંદર. એટલે અમે બે સ્લોટમાં પ્રોગ્રામ રાખ્યો છે. ટોટલ અઢીસોથી પોણા ત્રણસો બાળકોને આપવાનો એક અમારો પ્રયાસ છે.
જી, મેમન સમાજને શું કહેવા માંગશો આના માટે?
મેમણ સમાજને એક જ મેસેજ આપવા માંગીશ કે ભાઈ, આપણે બધા એક છે, એક થઈને રહેવાનું છે.
ધીરે ધીરે.
અને આ જે પ્રોગ્રામ અમે રાખ્યો છે એનો એક હેતુ એ છે કે બાળકો આગળ વધારે ભણે, એક એમની હોસલા અફજાઈ થાય, કે એમ કે એમને પ્રોત્સાહન મળે કે ભાઈ, અમને રિઝલ્ટ સારું આવે છે તો અમને નાત તરફથી વિતરણ પણ આપ થાય છે, ઇનામ વિતરણ પણ થાય છે, અને અમે આગળ થોડું વધારે ધ્યાન આપીએ ભણતર પર. એ એક અમારો એક હેતુ છે કે બાળક ભણે.
કેટલા બાળકો સુધી હાલ વિતરણ કરવામાં આવ્યું છે?
અત્યારે પોણા ત્રણસો સુધી અમારા ફોર્મ છપાયેલા છે, પોણા ત્રણસો તો છે જ, એના પછી અગર વધશે તો વધવાની તૈયારી આપણી છે.
અને તમે કઈ કઈ જગ્યા પર કેમ્પ લગાવી ચૂક્યા છે?
અમે એક આવડે પાણીગેટ આયુર્વેદિક ખાતે લગાવ્યું છે આઠ તારીખનો કેમ્પ, અને બીજું અમારું દસ તારીખે પાદરા મેમણ જમાતમાં પાદરાની ખાતે રાખવામાં આવ્યું છે.
જી, આપનો પરિચય?
આસિફ મેમણ, હલાઈ ખિદમત ગ્રુપ, મીડિયા પ્રધાન.